નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હા, તમને વાર્તા સાંભળવી ગમે છે ને? તો ચાલો, હું આજે એક તમને સરસ મજાની વાર્તા કહું. વાર્તાનું નામ છે અમૂલ્ય સેવા. રોહન નામે એક વિદ્યાર્થી હતો. તે ખૂબ જ હોશિયાર હતો. ક્યારેય નવરો ન બેસે, કંઈક ને કંઈક કામ કર્યા જ કરે. વ્યર્થ વાતો અને નકામી પ્રવૃત્તિઓમાં તે ક્યારેય સમય બગાડતો નહીં. આ રોહનની એક રહસ્યમય વાત હતી, જે વર્ગમાં કોઈને પણ ખબર ન હતી. રોહન રિસેસમાં કોઈની સાથે બેસીને નાસ્તો પણ કરતો નહીં કે કોઈની સાથે રમતો પણ નહીં. જેવો રિસેસનો ઘંટ પડે તે તે ક્યાંક ચાલ્યો જતો હતો, પણ ક્યાં જતો હતો તે કોઈને ખબર ન હતી. થોડા દિવસ પછી સાહેબને આ વાત ધ્યાન પર આવી કે રોહન ક્યાં જાય છે. તેમણે એક દિવસ રિસેસ પડી એટલે તેઓ રોહનની પાછળ પાછળ ગયા અને તેમણે ત્યાં જઈને જોયું તો રોહન એક બગીચામાં ગયો. ત્યાં જઈને રોહન બધા છોડને પાણી પાઈ રહ્યો હતો અને દરેક છોડની માવજત કરી રહ્યો હતો. સાહેબે રોહનની નજીક જઈને એને પૂછ્યું કે તું અહીં શું કરે છે? તો રોહને જવાબ આપ્યો, સાહેબ, આ બગીચો મેં તૈયાર કર્યો છે અને હું દરરોજ અહીં રિસેસમાં આવું છું અને દરેક છોડને પાણી પાઉં છું અને તેમની માવજત કરું છું. હું લોકોને વૃક્ષોનું મહત્ત્વ સમજાવવા માંગુ છું, એટલે હું આવું કામ કરું છું. રોહનની વાત સાંભળી અને શિક્ષક તો ખૂબ જ ખુશ થઈ ગયા અને રોહનને શાબાશી આપી. તેઓ રોહનને લઈ અને શાળામાં ગયા. તેમણે શાળાના આચાર્યને બધી વાત માંડીને કહી. શાળાના આચાર્ય પણ રોહનની વાત સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગયા અને તેને શાબાશી આપી. બીજા દિવસે પ્રાર્થના સભામાં શાળાના સમગ્ર વિદ્યાર્થીઓ સમક્ષ રોહનનું સન્માન કરવામાં આવ્યું અને તેને શાબાશી આપવામાં આવી.
શાળાના બધા જ વિદ્યાર્થીઓને રોહનની વાત જણાવવામાં આવી અને કુદરતના તત્વોનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું. બધા જ વિદ્યાર્થીઓએ તાળીઓના ગડગડાટથી રોહનને વધાવી લીધો. તો મિત્રો, આ વાર્તા પરથી આપણને બોધ મળે છે કે આપણે કુદરતના તત્વોનું જતન કરવું જોઈએ. નમસ્તે.